ચાલો મિત્રો, આપણે આવી ગયા રાજકોટ શાકભાજી માર્કેટ યાર્ડમાં. તો શાકભાજી માર્કેટ યાર્ડમાં આવ્યા પણ માલે લેવાઈ ગયો છે આપણે. ને અત્યારે વાગ્યા છે છ, તો વરસાદ ચાલુ થઈ ગયો ધીમે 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 ધીમે, પણ ધીમે ધીમે તો કરતાં વધારે વરસાદ આવ્યો હોય. એટલે અત્યારે આપણે આમાં બધે પાણી ભરાઈ ગયા, આ બધું ઝબલા બબલા બધા પાણીના પલળી ગયા, શાકભાજી બધું પલળી ગયું છે પાણીનું, કેમ કે વરસાદ બહુ આવ્યો ને એટલે. તો તમને દેખાડું જો પાણી કેટલું ભરાઈ ગયું છે અંદર. તો બધું પાણી જ ભરેલું, એમને આવેલું જ જઈએ પાણી એમનામ. ને આગળ જોવી તો આપણે શાકભાજી અત્યારે કોઈ લેતા નથી, કેમ કે લઈએ તો માલ વેચવો કેમ? અને અમે જવાના શનિવારીમાં, તો શનિવારીમાં ત્યાં કોઈ ગ્રાહક લેવાવાળા આવે નહીં. તો હવે આપણે જોવી આગળ. ને માલ તો ભરાઈ ગયો, લઈને તો જવું જ પડશે, એમાં ચાલશે નહીં. તો આ બધું બધા તમે જો બધા ઊભા છે, કોઈ માલ લેતા નથી. અને વરસાદ બહુ વધારે છે, તમે જો પતરા છે, પતરાના ધારમાં જો વરસાદ. ને આ ભાઈ એટલે એ શનિવારી વાળા જ છે. તો આગળ આપણે જોવી, શનિવારીમાં જવું તો પડશે, એમાં ફાઇનલ છે. ગરાગી રહે તો ભલે, ન રહે તો ભલે. આ બધું મરચાં છે, આ ભાઈ એક શનિવારે વાળા છે. અને આપણે આવી ગયા શનિવારીમાં, તમે જો નકરો ગારો ગારો છે અને વરસાદ બહુ ન્યાય આવેલો છે, પાણી ભીરા છે, પાથરવું કેમ અને શાકભાજી નાખવું કેમ? છતાંય આપણે શાકભાજી નાખવું જ પડશે. એનું કારણ છે કે જો નહીં નાખી તો એમને ઊભું કેટલી વાર રહેવું? તમે જોવાય પાણી આપણી જગ્યા છે, ત્યાં જ પાણી જોવો તમે. તો માલ તો નાખવો જ પડશે અને આપણે માલ નાખવાની તૈયારી કરી દેવી. અને જો આપણે માલ નખાઈ ગયો છે. અને આ બધું વાર છે, ચોરી છે, રીંગણા છે, વાલો છે, ગલકા છે, ભીંડો છે અને આ બધું તુવેર છે અને આ બધું કોબી ફુલર છે. અને બેનું લેવાવાળી આવી ગઈ છે શાકભાજી લેવા માટે. ને જોવી કેવી ગરાગી રહી છે. હજી તો ગરાગી છે અને પચાસ ટકા ગરાગી છે અને વેચવાવાળા પચાસ ટકા જ છે. જોવી કેટલુંક માલ વેચાય આપણો આગળ. તો સૌ મિત્રો શનિવારીમાં આવજો, સૌને જય માતાજી.